વલસાડના સેગવી ગામના સરપંચ જેલને હવાલે થયા છે. સરપંચનો ચેક બાઉન્સ થતા તે જેલ હવાલે થયા. જગદંબા ટ્રેડર્સ પાસેથી સિમેન્ટ અને પતરાની ખરીદી કરી હતી. સરપંચ મુકુંદ પટેલે રૂપિયા 2.5 લાખનો ચેક આપ્યો હતો. ચેક બાઉન્સ જતા કોર્ટમાં ફરિયાદ કરવામાં આવી હતી. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા જાવેદ ખાન જોડાયા છે. જાવેદ, જણાવશો જે રીતે આ સમગ્ર મામલો સામે આવ્યો છે, શું છે વિગત, શા માટે કરવામાં આવી ફરિયાદ?
જી, આ જે સેગવી ગામના સરપંચ છે તેઓએ સિમેન્ટ મંગાવી હતી. ત્યાં ગામમાં જ એક દુકાન છે અને દુકાન માલિકને તેઓએ કેશ પૈસા ન આપ્યા હતા અને તેના બદલે તેઓએ ચેક આપ્યો હતો. જોકે ચેક નાખવા પહેલા દુકાન માલિકે તેમને 2 થી 3 વાર કહ્યું હતું કે તમે મને પૈસા આપી દો, ચેક તમારો નહીં નાખું, પરંતુ સરપંચે તેમને ચેક નાખવા કહ્યું હતું ને ત્યારબાદ એ ચેક રિટર્ન થયો. ત્યારબાદ પણ 2 થી 3 વાર સરપંચ સુધી વાત ગઈ હતી, પરંતુ સરપંચે એ બાબતે કોઈ જાણકારી ન આપી, જેના કારણે જે છે આ ત્યારબાદ આ વેપારીએ જે છે ફરિયાદ કરી છે અને ફરિયાદ બાદ આ સરપંચને હાલ કોર્ટે જે છે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યો છે, જેના કારણે વલસાડ જિલ્લામાં જે છે એ ચકચાર મચી ગઈ છે અને સરપંચ આલમમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
જી, આભાર જાવેદ સમગ્ર માહિતી બદલ.